વૈશાખ સુદ ત્રીજ એટલે કે અક્ષય તૃતીયા નિમિત્તે યાત્રાધામ દ્વારકામાં ભગવાન દ્વારિકાધીશને ઋતુ અનુસાર ચંદન વાઘાનો વિશેષ શૃંગાર કરવામાં આવ્યો. અક્ષય તૃતીયા ઉત્સવની ઉજવણી કરવામાં આવી. દ્વારકામાં આજે અક્ષય તૃતીયા ઉત્સવની ઉજવણી કરાઈ હતી. સતત 2 માસ સુધી શ્રીજીને ઋતુ અનુસાર ચંદન વાઘા સાથેના પુષ્પ શૃંગાર થશે. ઠાકોરજીને ઠંડક આપતા વસ્ત્રો પરિધાન કરાશે. દ્વારકાધીશ જગત મંદિરમાં વૈશાખ સુદ ત્રીજને અક્ષય તૃતીયાના પાવન અવસરે દ્વારકાધીશ રાજાધિરાજને પરંપરાગત વસ્ત્ર પરિધાનના બદલે ઋતુ અનુસાર શીતલ ઠંડક માટે ચંદનના વાઘા સાથેના પરિધાન કરવામાં આવશે. વર્તમાન યુગમાં ઉનાળાની કાળઝાળ ગરમીથી બચવા લોકો પંખો, એર કન્ડિશનર અને અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો સહારો લેતા હોય છે. જ્યારે જગત મંદિરમાં કાળિયા ઠાકરને ગરમીથી બચવા માટે પૂજારી પરિવાર દ્વારા શીતળનો અહેસાસ કરાવતા ચંદન વાઘાનો શૃંગાર કરી પુષ્પ શૃંગારની શરૂઆત કરવામાં આવે છે. પુષ્પ શૃંગાર દર્શન મનોરથ ગુજરાતી કેલેન્ડર વર્ષ મુજબ વૈશાખ સુદ ત્રીજથી અષાઢ સુદ એકમ આ સુધી સતત 2 માસ સુધી ચાલશે. જગત મંદિરમાં ચંદન વાઘાના દર્શન વર્ષમાં માત્ર અક્ષય તૃતીયાના દિવસે જ થાય છે. સાથે શ્રીજીને રાજાધિરાજ શૃંગાર દર્શનનો ગ્રીષ્મ ઋતુ દિવસ છે. દેવાલયોની જેમ દ્વારકાધીશ મંદિરમાં પણ સૂર્યોદય અનુસાર તારીખ 10ને શુક્રવારે ઉઠિયાત કાળમાં જગત મંદિરમાં અક્ષય તૃતીયા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આજે શ્રીજીની વિશેષ શૃંગાર આરતીના દર્શન લોકોએ કર્યા હતા. જગત મંદિરના ગરમીની ઋતુથી બચવા શીતળતા પ્રદાન કરવા શ્રીજીને ઠંડા ભોગ એટલે કે મુરબ્બાનું અથાણું, કેરી તથા અન્ય સામગ્રીથી બનાવેલા ગરમાળો, શ્રીખંડ, ખારી મગની દાળ, ચણાની મીઠી દાળ અને આ પ્રકારના 56 ભોગ અર્પણ કરવામાં આવે છે. આ દિવસે સામાન્ય સંજોગોમાં હિન્દુ સમાજના લોકો માટે અતિ શુભ હોય છે. વાસ્તુ પૂજા, લગ્ન વિધિ, ગૃહ પ્રવેશ વગેરે શુભ કાર્યો કરવા માટે ઉત્તમ દિવસ ગણાય છે. સમગ્ર દિવસ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય થઈ શકે છે.
જય દ્વારકાધીશ. આજે અક્ષય તૃતીયાનો મહાપર્વ. અક્ષય તૃતીયા એટલે આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિમાં જે છે એ મહાપર્વ છે. અને આજના દિવસે ભગવાન દ્વારકાધીશ રાજાધિરાજ એમને શીતળતા માટે થઈને, જેમ કે આપણે બધા જે છે એ શીતળતા માટે થઈ, ઠંડક માટે થઈને એર કન્ડિશન હોય, કુલર હોય કે પંખા વગેરેનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જ્યારે દ્વારકાધીશને, ભગવાનને પણ ગરમી ન લાગે, ભગવાનને પણ આ ગ્રીષ્મ ઋતુ છે એના માટે થઈને ભક્તો ભાવથી ભગવાનને આજના દિવસથી, અક્ષય તૃતીયાના દિવસે ખાસ કરીને ભગવાનને ચંદનનો લેપ થાય છે. હા, ચંદનના લેપથી આજથી ભગવાનને શીતળતા, ભગવાનને શીતળ રહે, ભગવાનને શીતળતા પ્રાપ્ત થાય એના માટે થઈ અને આજના દિવસથી, વૈશાખ સુદ ત્રીજના દિવસથી માંડી અને અષાઢ સુદ એકમ સુધી 2 મહિના સુધી ભગવાનને સતત જે છે એ ફૂલનો શણગાર સજાવવામાં આવશે. અને રાજાધિરાજ જે છે કેવા સરસ મજાના ફૂલના સુંદરતાથી અને શીતળતાથી ભગવાન છે પોતાના નિજ મંદિરની અંદર મને તમને દર્શન દેવાના છે. તો આજનો અક્ષય તૃતીયાનો જે મહત્ત્વ છે અને ખાસ કરીને જ્યારે ગરમીની સિઝન હોય ને ત્યારે આપણે ગરમીની સામે રક્ષણ કરવા માટે થઈને એવું ભોજન લેતા હોઈએ છીએ. ત્યારે ભગવાનને પણ ખાસ કરીને કેરી ધરવામાં આવે છે, અથાણું ધરવામાં આવે છે, ઠંડક જેનાથી પ્રાપ્ત થાય એવા પ્રસાદનો છે એ ભગવાનને ધરવામાં આવતા હોય છે, એવો પ્રસાદ ભગવાનને ધરવામાં આવતા હોય છે. તો આજથી એની શરૂઆત સવારમાં ઉઠ્યાનથી માંડી અને ભગવાનના સુંદર મજાના સવારના દર્શનથી માંડી અને આજની અક્ષય તૃતીયાની ઉજવણી છે એ જબરજસ્ત રીતે જ્યારે કરવામાં આવતી હોય. અને ખાસ કરીને અક્ષય તૃતીયા છે ને એના માટે વણ જોયેલું મુહૂર્ત આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિની અંદર ને આપણા જે ચોઘડિયાઓ છે, આપણી જે રીતિઓ છે, એમાં 3.5 મુહૂર્ત એવા છે. એમાંનું એક મુહૂર્ત એટલે અક્ષય તૃતીયાનું મુહૂર્ત. એમાં પછી લગ્ન હોય કે પછી નવી ગૃહ પ્રવેશ હોય કે નવા કોઈ આપણે સાધન સામગ્રી ખરીદવાની હોય, વસ્તુ ખરીદવાની હોય, તો એના માટે આ મુહૂર્ત છે ને એ સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત છે. તો અક્ષય તૃતીયાની સુંદર મજાની ઉજવણી દ્વારકામાં કરવામાં આવી છે અને ભગવાન દ્વારકાધીશ પણ આજે ખૂબ રાજી છે.
Bureau report, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.